સામાન્ય રીતે ગુજરાતીઓ ખાદ્ય તેલ તરીકે સિંગ તેલ, કપાસિયાનું તેલ કે સૂરજમુખી કે રાયડા કે સરસવનું તેલ વાપરતા હોય છે. પણ નર્મદા જિલ્લાના આદિવાસીઓ ક્યારેય સિંગ તેલ કે અન્ય તેલ વાપરતા જ નથી. પણ તેના બદલે આઝાદી કાળથી પરંપરાગત રીતે આદિવાસીઓ ડોળીનું જ તેલ વાપરે છે. હા, આ આદિવાસીઓ માટે આ તેલ સસ્તું અને આરોગ્યવર્ધક તેલ ગણાય છે. ડોળીનું તેલ આદિવાસીઓનું ટોનિક ગણાય છે. તો હાલ જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે આદિવાસીઓનું ડોળીનું તેલ પીલવા ઘંટીએ ઉમટી રહ્યા છે. તો જોઈએ આ ખાસ રિપોર્ટમાં. નર્મદા જિલ્લાના જંગલોમાં પુષ્કળ મહુડાના ઝાડ આવેલા છે. તેના પર ડોળી નામનું ફળ લાગે છે. આ ફળ પાકે ત્યારે તે નીચે જમીન પર પડી જાય છે. આદિવાસીઓ આ ડોળીને વીણી, તેને ફોડી, તેને સૂકવીને કોથળા થેલા ભરી લે છે. હાલ ડોળીમાંથી તેલ પીલવાની સિઝન રાજપીપળા તાલુકામાં શરૂ થઈ છે. ત્યારે હાલ આદિવાસીઓ કોથળામાં ડોળી ભરીને તેલ પીલવાની ઘંટીએ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. સાથે તેલનો ખાલી ડબ્બો લઈને આવે છે. પછી એ ડબ્બામાં ડોળીનું તેલ ભરીને ઘરે લઈ જાય છે. આખા વર્ષ માટે ડોળીનું તેલ ભરી રાખે છે અને ખાદ્ય તેલ તરીકે આખું વર્ષ આદિવાસીઓનું ડોળીનું જ તેલ વાપરે છે. તેલ પીલવાની ઘંટીના માલિકે જણાવે છે કે આદિવાસીઓ ક્યારેય સિંગ તેલ કે અન્ય ખાદ્ય તેલ વાપરતા જ નથી, કારણ કે આદિવાસીઓને સિંગ તેલ મોંઘું હોવાથી પોસાય તેમ નથી. અહીં ડોળી પીલવાનો કિલોનો ભાવ 7 રૂપિયા પડે છે, તો નીકળતો ખોળ ખાતરમાં વપરાય છે. આમ આદિવાસીઓને આ ડોળીનું તેલ સાવ મફતમાં પડે છે. ત્યારે સ્થાનિક આદિવાસીઓના જણાવ્યા અનુસાર આ ડોળીનું તેલ આરોગ્ય માટે ખૂબ સારું ગણાય છે. તો ખાસ કરીને માલિશ માટે આ તેલ વપરાય છે. તો ખાવામાં પણ આરોગ્યવર્ધક હોવાથી ડોળીનું તેલ ખાતા આદિવાસીઓ ક્યારેય બીમાર પડતા નથી. હાલ તેલ પીલવાની ઘંટીએ તેલ પીલવા આદિવાસીઓ ખાતે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. ત્યારે વરસાદ પહેલા આદિવાસી આખા વર્ષનું તેલ ભરી લે છે. તો તેલ ખાતી વખતે કડવાશ કે કોઈ વાસ ન મારે તે માટે ગૃહિણીઓ ચૂલા પર તેલને ગરમ કરે છે અને તેમાં થોડી લસણની કળીઓ નાખી તેને કકડાવી લે છે, જેથી કડવાશ દૂર થઈ જાય છે. ત્યારબાદ તેનો ખાવામાં ઉપયોગ કરાય છે. ત્યારે આ ખાદ્ય તેલ આરોગ્ય માટે ખૂબ સારું ગણાય છે.
રાજપીપળાના આજુબાજુ જંગલ વિસ્તારમાં મહુડાના ઝાડ છે. આદિવાસી લોકો તે ડોડી અમારે પહેલાં મહુડા વધી જાય છે, પછી ડોડી પાકે છે, એટલે ડોડી એને ફોડીને સૂકવીને અમારે તે પીલાવવા માટે આવે છે. અને બજારનું તેલ એ લોકોને પોસાતું નથી, મોંઘું પડે છે. આ તેલ એમને સસ્તું પડે, ખાવામાં સારું છે.
ભાવ કેટલો હોય છે?
ભાવ હમણાં 7 રૂપિયા ચાલે છે.
તમારું નામ?
કૈલાસબેન રમેશચંદ્ર પંચાલ.
નર્મદા જિલ્લામાં મહુડાના ઝાડો બહુ આવેલા છે અને મહુડાના જે ઝાડોમાંથી જે ફળ પાકે છે એમાંથી દોરે અમે ફાડીને પછી એને ચીરે હોકવીને પછી અમે અહીંયા સમાસામાં લઈ આવી અને પછી તેલ કાઢીએ છીએ. આ સિંગ તેલ છે જે અમને બહુ મોંઘું પડે છે, એટલા માટે અમે છે ને મહુડાના જે તેલ ખરો ને ડોળીનો એ જ અમે ઉપયોગ કરીએ છીએ.
સુનિલભાઈ વાનજીભાઈ કોકરદા.
નર્મદા જિલ્લામાં મવડાના પુષ્કળ વૃક્ષો આવેલા છે. મવડો આદિવાસીઓનું કલ્પવૃક્ષ અને રોજીરોટીનું સાધન કહેવાય છે. આ મવડાનું જે ફળ જે હોય છે એને ડોળી કહેવામાં આવે છે. જ્યારે ડોળી પાકે છે ત્યારે આ ડોળી આદિવાસીઓ તોડીને એને તડકે સૂકવે છે અને આ સુકાયેલા ડોળીમાંથી જે તેલ નીકળે છે તે આરોગ્ય વર્ધક ડોળીનું તેલ કહેવાય છે. અત્યારે નર્મદા જિલ્લામાં ચોમાસાની અંદર ડોળીનું તેલ કાઢવાની સિઝન શરૂ થઈ છે. આદિવાસીઓ મોટી સંખ્યામાં કોથળા ભરીને ડોળી લઈ આવે છે અને ખાલી તેલનો ડબ્બો લઈને આવે છે અને ડોળીનું તેલ પીલીને ડોળી લઈને જાય, તેલ લઈને જાય છે. આ ડોળીનું તેલ આરોગ્ય માટે ખૂબ જ સારું હોય છે અને આદિવાસીઓ આ તેલ ખાતા હોવાથી ક્યારેય બીમાર પડતા નથી. સિંગતેલ અને કપાસિયા તેલ કરતા ખૂબ જ સસ્તું હોવાથી, માત્ર કિલોના 7 રૂપિયા કિલોનો ભાવ હોવાથી આ તેલ સાવ મફતમાં પડે છે. ત્યારે અત્યારે આદિવાસીઓ મોટી સંખ્યામાં ડોળીનું તેલ પીવા આવી રહ્યા છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.